નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે રાંધણ છઠની રાત્રે જે ચૂલો ઠારવાનો હોય તે કેવી રીતે ઠારવામાં આવે છે, તેની સાચી પૂજા વિધિ શું છે તથા સાચો સમય કયો છે તેના વિશે જાણીશું, કે જેથી કરીને જે કોઈ બહેનો સાતમનું ઠંડુ કરતા હોય તેને રાંધણ છઠની રાત્રે તેને ચૂલા ઠારવાની પૂજા વિધિ સમજાય. આપણે લાઈવ વિડીયો દ્વારા સ્ટેપ બાય સ્ટેપ આ પૂજા વિધિ જોઈશું, જાણીશું અને સમજીશું કે જેથી કરીને આપને પૂજા કરવામાં સરળતા રહે. તો આવો, આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. જે લોકો ચૂલો ઠારતા હોય તે લોકોને આ વિડીયો ખાસ મોકલી દેજો. તો સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે આ ચૂલો ક્યારે ઠારવાનો છે, તેનો શુભ મુહૂર્ત સમય શું છે. તો 14 ઓગસ્ટ 2025 ગુરુવારે રાંધણ છઠ હોવાથી ગુરુવારની રાત્રે ચૂલો ઠારવાનો રહેશે, કે જેનો શુભ સમય છે સાંજે 7:21થી રાત્રે 10:08 સુધીનો. આ સમયગાળામાં આપે આ પૂજા વિધિ કરવાની રહેશે અને એક વખત પૂજા થઈ જાય એ પછી ચૂલા ઉપર કંઈ પણ વસ્તુ રાંધવામાં આવતી નથી. સાતમનો આખો દિવસ ઠંડુ ખાવામાં આવે છે અને આઠમની વહેલી સવારે આ પૂજા વિધિનું ઉત્થાપન કરવામાં આવે છે. તો આવો સૌપ્રથમ જાણી લઈએ કે આ પૂજા વિધિમાં કઈ સામગ્રીની જરૂર પડશે. તો આ પૂજા વિધિમાં નાગલા ચુંદડી બનાવવાના રહેશે, આસોપાલવના અથવા આંબાના પાન, આરતી કરવા માટે દીવો, અબીલ, ગુલાલ, ચોખા, કંકુ, આરતીની થાળી, આપણે જે ઠંડુ રાંધ્યું હોય, જે કંઈ ફરસાણ બનાવ્યું હોય, થેપલા, પૂરી, શાક બનાવ્યું હોય તે ધરાવવાનું અને એક મિષ્ટાન માતાજીને ધરાવવામાં આવે છે. તથા આ પૂજા આપણા ઘરમાં, રસોઈ ઘરમાં જ્યાં આપણે રસોઈ કરતા હોય તે ચૂલા ઉપર કરવામાં આવે છે. એટલે સૌપ્રથમ બધી રસોઈ થઈ જાય એટલે ચૂલાને સરસ મજાનો ધોઈ તેને સ્વચ્છ ચોખ્ખો કરી લેવાનો અને પછી તેના ઉપર પૂજા કરવાની. તો જો આપની પાસે શીતળા માતાનો ફોટો હોય તો ફોટો રાખવાનો અને ફોટો ન હોય તો પણ ચાલે. તો જો ફોટો હોય તો સૌપ્રથમ માતાજીને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને માતાજીને નાગલા ચુંદડી પહેરાવી ફૂલ ધરાવવાના. પછી જે આપણા ગેસના બર્નર હોય તેમાં આ રીતે આસોપાલવના પાન ઉપર કંકુ ચાંદલો કરીને મૂકવાનો. જો આંબાનું પાન હોય તો તેને પણ આ જ રીતે મૂકવાના. પછી તેની ફરતે જે આપણે નાગલા ચુંદડી બનાવ્યા છે તે આ રીતે પહેરાવાના અને રાખવાના.
આટલું કરી લીધા પછી આ ગેસના ચૂલા ઉપર આપણે હિન્દુ ધર્મનું પવિત્ર શુભ ચિહ્ન એવું સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું અને માતાજીનું પ્રતીક ત્રિશૂળ છે એટલે આપણે અહીંયા ભીના કંકુથી ત્રિશૂલનું ચિહ્ન બનાવીએ છીએ. એ પછી શીતળા માતા સાતમના દેવી છે એટલા માટે આપણે અહીંયા ભીના કંકુથી ચૂલા ઉપર 7 ચાંદલા કરીશું. આટલું કરી લીધા પછી આપણે જે રસોઈ બનાવી હોય, ઠંડુ રાંધ્યું હોય તે માતાજીને અર્પણ કરવાનું. થેપલા, પૂરી, શાક, ફરસાણ અને મિષ્ટાનમાં જે પણ કંઈ બનાવ્યું હોય તે માતાજીને અર્પણ કરવાનું અને એક લોટીમાં, ગ્લાસમાં જળ અર્પણ કરવાનું. તો આ રીતે પૂજા વિધિ થઈ જાય એ પછી આ રીતે સરસ મજાની આરતીની થાળી તૈયાર કરવાની અને શીતળા માતાની આરતી કરવાની. જો આરતી આવડે તો ગાતા ગાતા કરવાની અથવા માત્ર ટંકોરી વગાડીને આરતી કરી શકો. આટલું કરી લીધા પછી આરતી પોતે લઈને ઘરના દરેક સભ્યોને આપવાની અને બે હાથ જોડીને શીતળા માતા પાસે આ પૂજા વિધિમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની તથા સાતમના દિવસે જો આપણાથી ભૂલચૂક થાય તો તેની પણ માતાજી પાસે પહેલાંથી જ માફી માગી લેવાની અને પ્રાર્થના પણ કરવાની કે હે માં, મારા પરિવાર, મારા બાળકોનું રક્ષણ કરજો, તેમને નિરોગી લાંબુ આયુષ્ય પ્રદાન કરજો. તમારા આશીર્વાદ, તમારી કૃપા અમારા ઉપર કાયમને બની રહે. આપ અમારા ઘરમાં કાયમ નિવાસ કરો એવું અમને વરદાન આપો. તો આ રીતે રાંધણ છઠની રાત્રે પૂજા કરવામાં આવે છે. સાતમનો આખો દિવસ આ જ રીતે રાખીને આઠમના દિવસે આ વ્રતની પૂજા વિધિનું ઉત્થાપન કરવામાં આવે છે. જે આપણે નાગલા ચુંદડી બનાવ્યા હોય તે મંદિરમાં પધરાવી દેવા અથવા નદીમાં પધરાવી શકાય છે. જે ફૂલનો ઉપયોગ કર્યો છે તે ક્યારામાં પધરાવી શકાય અને જે થેપલું, પૂરી, શાક મૂક્યું હોય તે ગાયને ખવડાવી દેવાનું. તો હવે પછીના વિડીયોમાં આપણે શીતળા સાતમની વાર્તા સાંભળવાના છીએ, શીતળા માતાની કથા સાંભળવાના છીએ. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો અમારી સાથે વાર્તા સાંભળશો. તો મિત્રો, આ રીતે રાંધણ છઠની રાત્રે પૂજા કરવામાં આવે છે કે જે મેં આપ સૌ લોકોને હવે સમજાવી દીધું છે, જણાવી દીધું છે અને આપે જોઈ પણ લીધું છે. જો આ સિવાય કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અથવા તો અહીંયા વોટ્સએપ નંબર લખેલો છે ત્યાં મેસેજ કરીને પણ પૂછી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે અમે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ મોકલીશું કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના દર્શન કરાવીએ છીએ, કે જેમાં આપ જોઈન થઈ જશો તો આપ પણ ઘર બેઠા ફ્રીમાં તે દર્શનનો લાભો લઈ શકશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે.
તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.